નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે મિત્રો વાત કરીશું જ્ઞાન સેતુ પરીક્ષા જે મિત્રો આપણી સેટની લેવામાં આવનાર છે, જે ધોરણ પાંચના વિદ્યાર્થીઓ મિત્રો આપી શકે છે આ પરીક્ષા. તેના માટે મિત્રો તમારા જે એકસો ગુણનું જે પેપર આવવાનું છે તેમાં કુલ ગુજરાતી વિષયનો મિત્રો વીસ ગુણનું પૂછાશે. હવે આ જે વીસ પ્રશ્નો છે એ તમારા કેવા પૂછાશે એ આપણે ભાગ નંબર ત્રણની અંદર વીસ પ્રશ્નો જોઈશું, જે સંપૂર્ણ મિત્રો તમને જવાબો મળી જશે અને આવા જ પ્રશ્નો મિત્રો તમારા બેઠા તમારી જ્ઞાન સેતુ પરીક્ષાની અંદર આવવાના છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે તમારા વીસ પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા આવેલા હશો તો મારા વાલા વિદ્યાર્થી મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા, જેથી કરી મિત્રો અમે તમારા સુધી ધોરણ નવના તમામ પ્રકારનું સાહિત્ય છે એ પહોંચતું કરી શકીએ. વિદ્યાર્થી મિત્રો, આપણે ભાગ નંબર એક અને બે બનાવેલ છે, જેમાં એકથી સાઠ સુધીના પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન કરેલું છે, એટલે કે એક ભાગમાં ત્રીસ પ્રશ્નોનું સોલ્યુશન કરેલું છે. એવી રીતે આપણે અત્યારે આ જે મિત્રો પ્રશ્નપત્ર છે એની અંદર તમારે એકસઠથી કરીને નેવું સુધીના પ્રશ્નો એમ ત્રીસ પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન તમારા પેપરમાં પૂછી શકે તેવા નું સોલ્યુશન કરીએ. પહેલો પ્રશ્ન છે, કવિતાના આધારે ખોટી જોડ શોધો. તો અહીંયા તમને ચાર ઓપ્શન આપેલા છે કે સપનારી સપના રે સપના, તો એ લોરીમાં આવે છે. હું ને ચંદુ એ બાળગીત છે. અષાઢી સાજના એ વર્ષાગીત છે. જ્યારે ચાલ નીકળીએ પ્રવાસ આ પ્રાર્થના છે. તો અહીંયા ખોટી જોડ છે એ મિત્રો આવે છે, ચાલ નીકળીએ પ્રવાસ એ પ્રાર્થના નથી, બરાબર. એના પછી બાસઠમું છે, અહીંયા મિત્રો ચિહ્ન આપેલું છે એ ઉદ્ગાર ચિહ્ન છે. આ ચિહ્ન મૂકી શકાય તેવું વાક્ય શોધો. તો એના માટે આપણે કરી શકીએ, અરે વાહ તારી શબ્દ બેંક તો ભરાઈ ગઈ. ત્રેસઠમો પ્રશ્ન છે મિત્રો, કયું વાક્ય યોગ્ય વિરામ ચિહ્ન સાથે લખ્યું છે શોધો. તો અહીંયા મિત્રો છે મારા ઘરે મહેમાન આવ્યા છે એ યોગ્ય વિરામ ચિહ્ન સાથે છે. ચોસઠમું છે, જીનીની મમ્મીની ચાર સંતાન, પહેલું સોમ, બીજું મંગલ અને ત્રીજું બુધ. તો ચોથું કયું? તો ચોથું આવશે જીની, કારણ કે જીનીનું નામ તો આવ્યું નથી, બરાબર વિદ્યાર્થી મિત્રો. પાસઠમું, તમે તમારા pant shirt, frock, T shirt કે કોઈ પણ ખાલિયાને અડીને કહો thank you alias હોવ, તો આવશે વસ્ત્ર. છાસઠમું છે, મૂળ નામ અને પડેલા નામની સાચી જોડ શોધો. તો વૃક્ષ તો ખાખરો. સડસઠમું છે, ક્યારે અચરજ થશે? તો મિત્રો વાદળો પવનની ગાડીમાં બેસીને ફરવા નીકળ્યા ત્યારે અચરજ થશે. એના પછી અડસઠમું છે, બંધ બેસતી જોડમાં સાચી જોડ શોધો. તો અહીંયા મિત્રો કુદરતી તત્વો એ પ્રાણીઓ છે, સાચી જોડ શોધવાની છે. ઓગણસિત્તેરમાં મત મતવાલી, બરાબર. એના પછી મિત્રો સિત્તેરમું છે, ઢાઢો તે ખાલગ્યા જેવો વાય વહાલો વાયરો, તો આવશે હિમ.
એકોતેરમો છે, નીચે આપેલા વાક્યમાંથી સૂચના શોધવાની છે. અહીં ધૂમ્રપાન કરવાની મનાઈ છે. બોતેરમો છે, તમે રોજ પૌષ્ટિક આહાર ખાઓ તો તમે કેવા થઈ જાઓ? તો હૃષ્ટપુષ્ટ થઈ જઈએ. તોતેરમો છે, ગણનાપાત્ર શબ્દમાંથી અક્ષર લઈ બનાવેલ શબ્દમાંથી કયો શબ્દ સાચો નથી? તો આવશે ગણતરી નથી શબ્દ સાચો. બાકી ગણના, નાગપાત્ર, બરાબર, અને નાગણ એ શબ્દ સાચા છે, રી શબ્દ આવતો નથી. એના પછી મિત્રો અહીંયા વાક્ય વાંચી સાચો જવાબ વિકલ્પ સ્વરૂપે આપવાનો છે. મુખ્ય દરવાજેથી કાર્યાલય જવું હોય તો રમતના મેદાનમાં થઈને સામે તરફ જવું પડે. હોલ અને કાર્યાલય સામસામેના ખૂણામાં છે. તો ચુમ્મોતેરથી સિત્તેરમાં પ્રશ્ન ઉપરલા ફકરામાંથી મિત્રો લખવાના છે. ચુમ્મોતેરમો છે, લીટી કરેલ આ બધી જ જગ્યા ક્યાં જોવા મળશે? તો અહીંયા મિત્રો ક્યાં જોવા મળશે? તો એ શાળામાં જોવા મળશે. કારણ કે તમે અહીંયા જોશો મુખ્ય દરવાજા અને કાર્યાલય, ઓફિસ, રમતનું મેદાન અને હોલ, આ બધું જ તમને મિત્રો શાળામાં જોવા મળતું હોય છે. પંચોતેરમો છે, વાક્યમાં કયો શબ્દ લોન વર્ડ્સ અથવા બીજી ભાષાનો છે? તો આવશે હોલ. હોલ છે મિત્રો બીજી ભાષાનો છે. છોતેરમો છે, હોલ શેની બાજુમાં હશે? તો મિત્રો મુખ્ય દરવાજાની બાજુમાં હશે. સિત્તોતેરમો પ્રશ્ન છે, અહીં કુલ કેટલી જગ્યાની વાત થયેલી છે? તો મિત્રો કુલ ચાર જગ્યાની વાત કરેલી છે, બરાબર. ઇઠોતેરમો છે, હર્નિશને ખૂબ ખાલી ગયા પરંતુ તે એકનો એક બે ન થયો. તો આવશે સમજાવ્યો, પરંતુ તે એકનો બે ન થયો. ઓગણ્યાસી છે, શીતળ શબ્દોનો વિરોધી શબ્દ, તો શીતળનું થશે ગરમ. એંસીમો છે, સાચી જોડ શોધવાની છે. અક્ષર તો શબ્દ ઘડિયાળ અને લોન વર્ડ્સ તો પેન્સિલ એ લોન વર્ડ્સ શબ્દ છે. એક્યાસીમો છે, સોનાની સાંકળી બાંધ્યો હિંડોળો આંબાની ડાળ પંક્તિમાં વિશેષણ શોધવાનું છે. તો સોનાની એ મિત્રો વિશેષણ છે. એના પછી બ્યાસી અહીંયા મિત્રો છે, ઘટના અને સ્થળની બંધબેસતી વિગત સાચી કે અયોગ્ય જોડ છે એ શોધવાની છે. તો મિત્રો લોન લઈ ઘર બનાવ્યું તો ગ્રામ પંચાયત એ શું છે? બંધબેસતી કે વિગત અયોગ્ય છે, બરાબર. બાકીની બધી યોગ્ય છે. જેમ કે મુશ્કેલી પડે તો સાંકળ ખેંચો, રેલવે સ્ટેશન, શીરો બનાવવાની ખાંડની જરૂર તો કરિયાણાની દુકાને મળી જાય, રંગબેરંગી ફુવારા જોયો તો બગીચામાં મળી જાય, પરંતુ લોન લઈ ઘરમાં બનાવ્યું ગ્રામ પંચાયત અહીંયા નહીં આવે, પરંતુ બેંક હોય તો સાચું આવે, ગ્રામ પંચાયત ખોટું છે. ચોર્યાસી છે મિત્રો, ખોટી જોડ શોધવાની છે. બાપા બાપુજી તો બાપા બાપુજી ન આવે, બાકી રંગલો રંગલી આવે, શિષ્ય શિષ્યા, અભિનેત્ર અભિનેત્રી, બરાબર, અભિનેતા અભિનેત્રી આવશે. એના પછી પંચ્યાસીથી સત્યાસીમાં નાટકીય અવાજથી ગદ્ય વાંચો અને પંક્તિઓ મિત્રો ગાવાની છે. અહીંયા મિત્રો પંચ્યાસીમો છે, આપેલ બે વાક્યને જોડવા કયો શબ્દ વપરાયો છે? તો મિત્રો અહીંયા તમને ફકરો નથી આપેલો, પરંતુ થોડીક ભૂલ થયેલી છે, પરંતુ અને કોઈ પણ બે શબ્દને જોડવા માટે અને વપરાય છે. છ્યાસીમો છે, શબ્દ પૂર્ણ કર્યા પહેલાં કઈ ક્રિયા કરવી પડશે? તો મિત્રો નાટકીય અવાજ કાઢવો પડે. પછી સત્યાસીમો છે, કયો શબ્દ વિશેષણ દર્શાવે છે? નાટકીય. કયું વાક્ય અલગ પડે છે? જો બુદ્ધા ધાબુ ધો.
નેવ્યાસીમું છે મિત્રો, અહીંયા ઉપરનો કોઠો છે એ જોવાનો છે અને સાચી જોડ શોધવાની છે. તો અહીંયા મિત્રો રમઝાન, બરાબર? તો તેની અંદર તમે જોશો અહીંયા સાતમામાં ર છે, ત્રીજું મ, પહેલું છે અ, રમઝાન વત્તા પાંચમું છે ન, રમઝાન, બરાબર થશે, બરાબર. એવી રીતે નેવું છે, સાચી વાક્ય રચના શોધવાની છે. મેં તો સૂરજને પાળ્યો છે, એ સાચી વાક્ય રચના છે. તો આટલા સુધી મિત્રો રાખીએ. નેવું સુધી આપણે નેક્સ્ટ પ્રશ્નમાં એકાણુંથી આગલા પ્રશ્નો સંપૂર્ણ સોલ્યુશન તમારા ગુજરાતી વિષયનું કરીશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે તમને વિડીયો ખૂબ જ ગમ્યો હશે અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.